મહિનો થઈ ગયો.
દોઢ મહિનો થઈ ગયો.
ઓહો, ઘણી રહીશ તું. જો ગાઈસ, એવા દાડા ગણ પાછો.
તાણું દાડા તો ઘણો જ કે કેટલો ટાઈમ થઈ ગયો. પેલો અઠવાડિયે તો બબે અઠવાડિયે જતો હોય અને હલકા દોઢ મહિનો થઈ ગયો તે લાંબો સમય ને.
ઓહો, હું ઢળાઈ ગયું, પણ હું ઢળાઈ ગયું આમ કઈ. જો પટુ રેડી થઈ ગયું. હેડો તાણ જઈએ.
ચલો જઈએ.
ચલો તાણ ગાઈસ, જો પટુ તૈયાર થઈ ગયો છે, દર્શન બર્શન કર્યો. ચો જવાનું છે?
હા, પીયર જવાનું.
ઓહો હો હો હો, જો કે ખાલી સ્માઈલ. મહિનો થઈ ગયો.
દોઢ મહિનો થઈ ગયો.
ઓહો, ઘણી રહીશ તું. જો ગાઈસ, એવા દાડા ગણ પાછો.
તાણું દાડા તો ઘણો જ કે કેટલો ટાઈમ થઈ ગયો. પેલો અઠવાડિયે તો બબે અઠવાડિયે જતો હોય અને હલકા દોઢ મહિનો થઈ ગયો તે લાંબો સમય ને.
ઓહો, હું ઢળાઈ ગયું, પણ હું ઢળાઈ ગયું આમ કઈ ઢળાઈ ગયું.
લાંબો સમય એ તો શાંતિ નહીં જાય હું.
ગાઈસ, જો તાવ આવ્યો તો ને યાદ ઉતરી ગયું, ઉતરી ગયું ને પટપટ આમ. પીએનું નોમ આવડે ને ગાઈસ, એટલે દરેક છે ને, દરેક કોઈ બી સ્ત્રી હોય ને એનો તાવ બા બધું ગાયબ થઈ જાય. જો આમાં પટું છે ને આજે બધું ગાયબ થઈ ગયું. તો ગાઈઝ, નવા વ્લોગમાં સ્વાગત છે. અને ગાઈઝ, આજે ઇવનિંગનો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને અત્યારે આપણે જવાનું છે આપણી સાસરીમાં. તો ગુડ્ડુ, પટુ અને હું ત્રણ જણો જઈએ છીએ. ગૌતમભાઈ ઘેર છે અમારે, કારણ કે ભવણોને બધા આવેલા છે એટલા માટે. તો જો પટુ રેડી થઈ ગઈ. હેડો તાણ જઈએ.
ચલો જઈએ.
ચલો તાણ નીકળી ગયા છે. ગુડ્ડુ, જો ગુડ્ડુ આવી ગયું છે. ગુડ્ડુ, જો આપણે આવી ગયા સાસરીમાં, તો આ બધા દર્શન કરવા માટે આવ્યા છે ને ગાઈઝ, રાત તો અંધારું થઈ ગયું, તો ફાઇનલી લેટ નીકળ્યા હતા ને વડનગર થોડું એટીએમનું કામ હતું એટલા માટે થોડા લેટ પડી ગયા. દર્શન બર્શન કરીએ. આજ તો જો અંધારું કંઈ નાખી.
અંધારું કઈ નાખે તમે અમન મોડા લઈને આયા હોય પણ ખાસા ટાઈમ લઈને આયા નહીં, મેં અંધારું કે લઈને આયા.
અલે પેલા એટીએમનું લોચા હતા એટલે લાયા તો ખરા કે આયા. જો ગાઈઝ, દર્શન બર્શન થઈ ગયું. અંધારું એકદમ વધારે અંધારું થઈ ગયું. કદી કદી એટલો ટાઈમ આવ્યો ને આપણે, શું કેવું? આમ તો ગાઈસ છે ને ગમે ત્યારે આવતો ને આપણે વહેલા આવતા, પણ આ અમીલે એવું થઈ ગયું ને કે થોડા લેટ થઈ ગયા. એટલે હું રોકાઈ ગયો ને પેલો એટીએમ એટલે લોચા પડે.
એટીએમ એ પણ બદલ્યો ને, બે ત્રણ એટીએમ જ્યાં ને એટલો તમે.
હા, બંધ હતો એટલે. ચલો ગાઈસ, જઈએ. તો આપણા હાથ તો છીએ સાસરીમાં, તો રાત રવાના છે અને ગાઈસ જમી લીધું છે. જમીન રાત રોકાઈ સવારમાં જશું. તો ફાઇનલી ચલો બ્લોગમાં સવારે મળીશું. પટેલ બધું જમશું, પછી મળીએ. Good morning. હા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જો અગિયાર નહીં જવાનું.
ના
ગાઈસ, જો આપણા રાત રોકાઈ ગયા હતા, શું હવે જવાનું છે ઘરે. તો મોર્નિંગમાં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, તો થોડી વાર રોકાઈ પછી જઈએ ઘરે, કારણ કે મારા બોનને મૂકવા જવાનું છે, મોટો બોનને ના આસપા. પટુને ફટાફટ તૈયાર થાય જવાનું જ શકતા નહીં.
ફાઇનલ કરી દીધું મૂકવા જવાનું છે.
હું
તો ફોન આવી ગયું એટલે ફાઇનલ.
હા, ચલો ગાઈસ, તો બને રહેજો ને પછી નીકળીએ આપણે ઘરે. રાતના રોકાઈ ગયા હતા, હવે જવાનું છે ઘરે. ઘેર હેડો ઘેર. મમ્મી આવી જાઓ ગાઈસ, જવું છે ઘરે.
ચલો ચલો,
ચલો જો ગુડ્ડી બે ગયો બાઈક ઉપર.
એ ટેકનોલોજી.
ટેકનોલોજી જો ઘરે આવી ગયા.
અમે આમાં ઘેર આવી ગયો તો અહીંયા આવી ગયો પાછા પાછા.
પણ ગમે તે પણ તાવ તો ઉતરી ગયો કે મદવાળ જતો રહ્યો.
હા, એ થઈ ગયું, એને કોણ સક્સેસ થઈ ગયું તમારું?
ચા બા બનાવ હડો, પી નાખીએ.
ભેંસ દોવાની કેટલા વાગે?
દોઈ કાઢો. 9 વાગવા આવ્યા છે.
પછી આપણે એમ જઈને ભેંસ દોઈએ આવીએ, પછી આવીને ચા મૂકીએ ફ્રેશ દૂધનું.
હા, સારું છે. જો 1:13 થઈ છે અને ગાય જો આ બાજુ તો પટુને
એક તો ત્યાં થશે ને કઈ આપણે છે ને દોઢ વાગતા વાગતા ઊંઝા જવાનું છે, એટલે પેલા ખેતરમાં જઈને પેલા ભેંસ બધે સરવા ખાઈ લીધું, ના લીધું, બધું કમ્પ્લીટ પાલી જાય છીએ.
ઊંઝા જતું રહેવાનું. હા, અને ખાઈ તો લીધું છે.
પણ ભેંસ બધે આવીને પાછા આવીને ઊંઝા જવાનું છે.
એવું છે એમ.
દોઢ
જો ગાઈસ, ગુડ્ડુ પાછા બોલે. જો અટ્ટી લખ્યો, અટ્ટી લખ્યો.
અટીલો, એટલે વરસાદ નહીં આવે ને એટલે અટીલા આવ્યા છે.
ગુડ્ડુ અલગ અલગ બોલે છે એમ.
અટીલો કે છે
આમ ના બોલે, બોલતી બંધ થઈ જાય ને કેમેરો ચાલતો એટલે.
નહીં બોલો તમને ના કે
તો ગાઈસ જો અત્યારે તો લગભગ 1:30 1:45 થયા છે. 1:30 વાગ્યો ને પડે છે એટલે 1:30 થયા ને,
ના, દોઢ ના થોડીક ખૂટો છે.
થોડી ખૂટે છે ને. અને વાદળો નહીં આવે લાગે છે.
આજ વરસાદનું વાતાવરણ કર્યું છે.
પીયર જો શું લાગ્યું આમ, પીયર જો શું લાગ્યું?
મજા આવી જાય ને, ફ્રેશ મોઢું એમાં લાગે,
તાવનું બાબારો ગાયબ થઈ ગયો,
ચમક એમાં લાગે, ખબર તો પડી જવો કે હા ના કે મમ્મા ઘેર જાય ને એટલે આમ મૂડ ફ્રેશ થઈ ગયું.
ચમત્કાર થયો, અલગ જ લાગે. જો ગાઈસ, આજ તો વાદળો આવ્યો છે, જોઈએ છે વરસાદ વરસાદ આવે એવું લાગે છે. અત્યારે પટુ અત્યારે આવી છે, નહીં ધોન જમી અને ખેતરમાં આવી છીએ. ભેંસોનો ચાર પૂળું કરવાનું છે, એટલે ચાર પૂળું એટલે કેવું કે પાવાનું ને એવું છે, પછી એને ચારવા મૂકવાની છે. તો જો પટુ છે ને બધું લેવા જઈએ છે. જો પાછું અને પાછું ગુડ્ડુ ઊભી છે. પીધો કે ના પીધો?
ચા પી ગયો
ઊંઘ ઉડી લાગતી નહીં પણ
ના લાગે તું
ચમ શું કારણ? હજી ગુડ્ડુ ઊંઘી રહી છે,
ગુંડો ઊંઘીશ.
કપડો વાળાને ચાલે છે.
હવે તડકો તો લઈ લીધું,
હું ગામમાં જઈને આવ્યો, બધું નિવેદને એવું લેવા જતો લાવે.
પોતે બની દઉં ને
હા હા, બંધ જ દેવાનું.
સારા.
તો ગાઈ જો આપણે જ્યાં હતા ગામમાં આનો નિવેદને એવું લેવા જતા, અમારા બાજબુન ઉઠ્યો કે ના ઉઠે?
નહીં નહીં.
ઓહો. તો કઈ જો આપણે નિવેદ લેવા જતા, નિવેદ લે ચોખાને એવું કરવાનું છે ઘરના મંદિરમાં. ચા પણ પટી જતી, ચા લઈએ ના, હજી ચા પીવાનું બાકી છે ગાઈસ. તો પહેલાં ચા પી લઈએ આપણે. જો આ બધું લાયા સામાન, ગોમમાં જતા હતા. અગરબત્તી થઈ ગઈ, અગરબત્તી લાયા, મોટું પેકેટ લાવી દીધું એટલે ગાઈસ છે ને ચાલે હમણાં. જો પછી શ્રીફળને નિવેદને એવું લાયા છે, તો આજે જ નિવેદ કરવાનો છે. તો હાલમાં લગભગ 4 4:30 થયા છે. આપણે બપોરે તો ઊંઘી ગયા હતા, પછી ઉઠી અને હજી તો મોઢું ધોવાનું બાકી છે, ચા પીવાનું બાકી છે, પછી નિવેદ કરવાનું, પછી નહીં ધોઈ નિવેદ કરીએ છીએ. ચલો ગાઈસ, જો ફાઇનલી નિવેદ ફટીએ તૈયાર કરી દીધું.
જીન બાકી હે નાખવાનું, જીન નાખવાનું બાકી હે, નાખાઈ. તો ભાઈ જો આપણે દીવા ભરી દીધા છે, મસ્ત કંકુ બંકુ ચોખા બોખા દીધા છે અને ધૂપ કરી દઈએ. તો ભાઈ જો આ તો નિવેદ કરી દઈએ. 5:30 વાગ્યા છે. જો મસ્ત પ્રસાદ બની છે, ધૂપ બૂપ કરી દઈએ ગાઈસ. પછી
જીવા પર ના તો ભાઈ મંદિર
બધા ભરી દીધા દીવા.
અંગાર આવી ગયા.
અંગારા આવી ગયા જો આવી. ગાઈસ ચલો ધૂપ કરી દઈએ, પછી મળીશું. ગાઈસ ફાઇનલી જો તમને વિડીયોની અંદર ખાસ હાલની અંદર છીએ આપણે ખેતરમાં આવી ગયા છીએ અને લગભગ 6 વાગી ગયા છે. અને ફાઇનલી જો આપણે આવતી ગઈકાલે એટલે આપણે ગયા હતા સાસરીમાં, કારણ કે લગભગ 1.5-1 મહિનાથી આપણે ગયા નહોતા. તો પટુ જીત પકડીને બેઠી હતી તો આપણે જવું છે, તો આપણે ગયા હતા ત્યાં જઈને પાછા સવારે રાત રોકાઈ અને સવારે આવ્યા, કારણ કે આપણો સિસ્ટરને એવો આવેલો હતો અને જવાનું હતું. તો આપણે ફટાફટ સવારમાં મોર્નિંગમાં વહેલા આપણે ઘેર આવી ગયા હતા અને ઘરે આવીને પાછા છે ને ગાઈ બપોરે તો આરામ કર્યો અને પછી છે ને આપણે ફાઇનલી નિવેદ લેવા જ્યાં ગમો અને નિવેદ બિવેદ કરી દીધું છે, મસ્ત પ્રસાદ વરસાદ ખાઈ અને હવે આવ્યા છે ખેતરે. તો ગાઈસ છે ને પછી વિડીયો લોંગ થઈ જાય છે એટલે આપણે બસ વિડીયોને આટલા સુધી રાખીએ છીએ. તો ગાઈસ આજનો વિડીયો તમને ગમ્યો છે અને ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી આપણે કાલના વ્લોગમાં. બધાને જય માતાજી એન્ડ ટેક કેર.